Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લીલા મરચાંનું અથાણું અને એ પણ તેલ વગરનું બનાવીશું, એટલે એમાં એક પણ ટીપું આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે 500 ગ્રામ જેટલા મરચાં લેવાના છે. તો મરચાં આ રીતે થોડા જાડા અને એકદમ ફ્રેશ હોય એવા મરચાં લેવાના છે. તો મરચાંને આપણે સારી રીતે ધોઈને લૂછી લેવાના છે. પછી એના ડીટીયાનો ભાગ કાઢી લેવાનો છે અને એક મરચાંના બે ભાગ થાય એ રીતે લાંબા ચીરા કરી લેવાના છે. હવે આ મરચાંનામાંથી તમે બિયાનો ભાગ અલગ પણ કરી શકો છો અને જો તમારે તીખું અથાણું બનાવવું હોય તો બિયાનો ભાગ રાખી પણ શકો છો. તો અહીંયા મેં અડધા મરચાં બિયાવાળા રાખ્યા છે અને અડધા મરચાંના બિયા અલગ કરી દીધા છે. તો બધા મરચાં આ રીતે તૈયાર કરીને રાખીશું આપણે. આ રીતે મેં થોડા બિયાવાળા રાખ્યા છે અને થોડા બિયા વગરના કરી નાખ્યા છે. હવે આપણે એક કાચની એકદમ ચોખ્ખી અને સૂકી જાર હોય એ લેવાની છે. આ જારને મેં 2 કલાક તડકામાં રાખી હતી. આ જારમાં આપણે આ બધા જે મરચાં છે એ નાખી દઈશું. હવે આપણે આમાં મીઠું છે 2 ટેબલ સ્પૂન જેટલું એ નાખીશું. સાથે અહીંયા મેં 3 લીંબુનો રસ લીધો છે એ નાખીશું અને ઢાંકણ બંધ કરીને સારી રીતે આપણે એને શેક કરી લઈશું, જેથી બધા જ મરચાંમાં મીઠું અને લીંબુનો રસ લાગી જાય. એ રીતે આપણે આને હલાવી હલાવીને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે આ જારને એક દિવસ આમને મૂકવાની છે. એક દિવસ બાદ એટલે કે 24 કલાક બાદ આપણે આને ખોલીને ફરીથી જોઈ લઈશું. તો અહીંયા એક દિવસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મરચાંનો રંગ થોડો ચેન્જ થઈ ગયો છે.
તો આ રીતે એક દિવસમાં મરચાં સરસ લીંબુવાળા થઈ જશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એક મિક્સી જારમાં આપણે 1 ટેબલ સ્પૂન રાઈ લઈશું, જે આપણે રોજ વઘારમાં યુઝ કરીએ છીએ એ રાઈ છે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા ધાણા લઈશું અને 1 ટેબલ સ્પૂન વરિયાળી લઈશું. આ ત્રણેયને આપણે મિક્સીમાં કોર્સલી ક્રશ કરી લઈશું. સાથે આપણે આમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખી દઈશું. તો હવે આ મસાલો અહીંયા રેડી છે. એકદમ પાવડર ફોર્મમાં નહીં, થોડું આ રીતે અધકચરું હોય એ રીતે આપણે ક્રશ કરવાનું છે. હવે આપણે આ મસાલાને જારમાં નાખી દઈશું. અને સારી રીતે આપણે મસાલાને મરચાંમાં મિક્સ કરી લઈશું. તો બધા જ મરચાંમાં મસાલો સારી રીતે લાગી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે મસાલો સરસ મિક્સ કરી લેવાનો. તો આપણે એમાં બિલકુલ તેલનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે ઢાંકણ બંધ કરીને આને 3 દિવસ માટે રાખી મૂકવાનું છે. 3 દિવસ બાદ આ અથાણું ખાવાના યોગ્ય થઈ જશે. આપણે રોજે આને દિવસમાં 1થી 2 વખત સારી રીતે સાફ ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે. અને જો લીંબુનો રસ થોડો ઓછો લાગે તો આમાં આપણે 1થી 2 લીંબુનો રસ હજી આમાં એડ કરી શકીએ છીએ. તો આને આપણે 3 દિવસ માટે રાખી મૂકીશું. તો અહીંયા 3 દિવસ પૂરા થઈ ગયા છે. 3 દિવસ બાદ તમે જોઈ શકો છો આપણું જે અથાણું છે એ હવે વાપરવા યોગ્ય છે. એકદમ સરસ અને ટેસ્ટી આ અથાણું બને છે. તમે રોજે જમવાના સમયે આનો ઉપયોગ કરી શકો છો. તો રેડી છે એકદમ ટેસ્ટી એવું મરચાંનું અથાણું, જેમાં આપણે તેલનો ઉપયોગ નથી કર્યો. તો આ અથાણું એક વખત ચોક્કસ બનાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને Like અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.